પોરબંદરના મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો માટે રાજ્યકક્ષાએથી કલાકારો ફાળવવા માટે મહાનગરપાલિકાએ માંગ કરી છે અને વિવિધ જાણીતા કલાકારોના નામ સાથે દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા પંદરમી ઓગસ્ટથી શરૂ થઈ રહેલા જન્માષ્ટમીના લોકમેળા માટે તડામાર તૈયારીઓ ધમધમી રહી છે. કારણ કે આ વખતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પંદરમી ઓગસ્ટના કાર્યક્રમના અનુસંધાને રાજ્યકક્ષાના ધ્વજવંદન સમારોહમાં ઉપસ્થિત રહેશે, તેથી મહાનગરપાલિકાએ સાંસ્કૃતિક કાર્યક્રમો માટે કલાકારો ફાળવવા યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના કમિશનરને મ્યુનિસિપલ કમિશનર દ્વારા પત્ર પાઠવવામાં આવ્યો છે. આ પત્રમાં જણાવાયું છે કે મહાનગરપાલિકા અને વહીવટીતંત્ર દ્વારા જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રના બીજા નંબરનો પ્રસિદ્ધિ ધરાવતો પચાસથી પંચાવન વર્ષ જૂનો લોકમેળો અને આજુબાજુના રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, જુનાગઢ જિલ્લો વગેરે જિલ્લામાંથી મોટી સંખ્યામાં માનવ મહેરામણ આ લોકમેળાનો લાભ લેવા માટે દર વર્ષે આવે છે. પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની રાજ્યકક્ષાની ઉજવણીનો કાર્યક્રમ પોરબંદર ખાતે નિયત કરવામાં આવ્યો હોવાથી મુખ્યમંત્રી તથા અન્ય મંત્રીઓ પોરબંદર ખાતે હાજર રહેશે અને તે સમયગાળા દરમિયાન જ લોકમેળાનું આયોજન પણ થયું છે. પરંપરાગત રીતે આ મેળાના પાંચેય દિવસ દરમિયાન જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેથી વિભાગ દ્વારા કાર્યક્રમો માટે કલાકારો ફાળવવા અપીલ કરી છે. દરરોજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની જે દરખાસ્ત રજૂ કરાઈ છે તેની વાત કરીએ તો પંદર ઓગસ્ટ સાતમના દિવસે દેશભક્તિ ગીતો, નૃત્ય, નાટકો અંગેના કલાકારોની ટીમ. ત્યારબાદ સોળ ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે નિધિ ધોળકિયા, આસિફ ઝારિયા અને અન્ય ટીમ દ્વારા શ્રીનાથજીની ઝાંખીનો કાર્યક્રમનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. જ્યારે સત્તર ઓગસ્ટ નોમના દિવસે હાસ્ય દરબાર માટે માયાભાઈ આહિર, સાંઈરામ દવે, ધીરુભાઈ સરવૈયા, જીતુભાઈ દ્વારકાવાળા, દેવરાજ ગઢવી ઉપલેટા વગેરે કલાકારોમાંથી કોઈ કલાકાર. તારીખ અઢારમી ઓગસ્ટે લોક ડાયરામાં કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, દેવાયત ખવડ, ભૂમિબેન આહિર, તૃપ્તિબેન ગઢવી, આદિત્ય ગઢવી વગેરેમાંથી કલાકારો નિયત કરવા પ્રસ્તાવ કરાયો છે. જ્યારે તારીખ ઓગણીસ ઓગસ્ટ મણિયારો રાસ સાંસ્કૃતિક રાસ ગરબા ટીમ અથવા પ્રખ્યાત ઓર્કેસ્ટ્રા મ્યુઝિકલ પાર્ટી નવા જૂના ગીતો સહિત આયોજનો હાથ ધરવામાં આવશે તેમ જાણવા મળ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.